રાજકોટ જિલ્લાના ઉપલેટા માંગ રાસાયણિક ખાતરની અછત હાલ શિયાળુ પાક વાવેતર માટે ખેડૂતોને રાસાયણિક ખાતરની છે જરૂર ડેપ ખાતર લેવા માટે ઉપલેટા માંગ ખેડૂતોની લાઈનો લાગી વહેલી સવારથી જ ખેડૂતો ખાતર લેવા લાઈન માંગ ઘઉં જીરું ઘણા ચણા સહિતના પાકોના વાવેતર માટે હાલ ખાતરની જરૂર ખાતર પૂરતા પ્રમાણ માંગ ના મળતું હોવાનું ખેડૂતોનું આક્ષેપ ખેડૂતોને જરૂરિયાત મુજબ ડેપ અને એનપીકે ખાતર ના મળતું હોવાનું ખેડૂતોનું આક્ષેપ ખાતર ના મળતા વાવેતર માંગ વિલંબ થશે વાવેતર મોડું થશે તો ઉત્પાદન માંગ ઘટાવશે તાત્કાલિક ખાતરનો જથ્થો આપવા ખેડૂતોની માંગ ઉગ્ર બની રિપોર્ટ સરફરાજ કોડી મારું નામ યોગેશ કુમાર રમેશભાઈ ચાવડા મજેથી ગામ છે કાલ રાતે દસ વાગ્યાનો બેઠો છું હજી વારો નથી આવ્યો તમે લાઈન જોઈ શકો છો બતાવી દો લાઈન વાતપુરી મારું નામ દાયાભાઈ ગજેરા છે ગુજરાત કિસાન સભા નો પ્રમુખ છું રવિ પાક ની વાવેતર કરવાની મોસમ આવી છે ખેડૂતોને ઘઉં ચણા જીરું દાણા જેવા પાકોના વાવેતર કરવા છે એવા સમયે એ જે પાયાના કહેવાતા ખાતરો ડીએપી અને એનપીકે ની અછતથી ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે વહેલી સવારથી ચાર ચાર વાગ્યાથી ખેડૂતો લાઇનમાં રહીએ અને જે પોતાની જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણેનું પણ એને ખાતર ન મળે અને એ ખાતર જેને વાવેતર કરવાનો સમય વીતી જાય તો આ બધા ખેડૂતો સારી રીતે જાણે છે કે સમય વીતી જાય તો ઉત્પાદનમાં ઘટ આવે એટલે ખેડૂતોને વાવેતર કરવાનો સમય છે ત્યારે સરકારે ખેડૂતોના માટે ડીએપી અને એનપીકે જેવા પાયાના ખાતરોની તાત્કાલિક વ્યવસ્થા કરવી જોઈએ સરકાર ખેડૂતો બાબતે ચિંતિત હોવાના દાવાઓ કરતી હોય તો આ દાવાઓ નિષ્ફળ સાબિત થયા છે અને એને કારણે આપણે જોઈએ છીએ કે આ માત્ર ઉપલેટા નહીં પરંતુ ગામે ગામ ખેડૂતોની લાઈનો લાગે છે અને ખેડૂતોને ખાતર મળતું નથી આ સરકારની સરેઆમ નિષ્ફળતા છે સરકારે જો ખેડૂતોનો હામી થઈને રહેવું હશે તો ખાતરોની વ્યવસ્થા એને એડવાન્સ કરવી જોઈએ આ વર્ષે બધા જાણે છે કે પૂરતો વરસાદ અને પૂરતું પાણી હોવાને કારણે ખેડૂતોને રવિ પાક એના માટે આશા છે અને એ આશા આજે ખાતર જો ન મળે તો એ પણ આશા ઠગારી નીવડે માટે સરકારે તાત્કાલિક વિદેશથી આયાત કરીને પણ ખેડૂતોને ખાતર પૂરું પાડવું જોઈએ ખેડૂતોની રોજગારીની એકમાત્ર આશા એ શિયાળુ રવિ પાક છે એટલે ખાતરની વ્યવસ્થા કરે અને સરકારે જે પ્રકારે આગવા આયોજન કરવા જોઈએ સરકારને ખ્યાલ હતો કે આ વર્ષે રવિપાક પુષ્કળ વાવેતર થવાના છે તો શા માટે આજે ખાતરની આગવું આયોજન કરી અને ખાતરનો સ્ટોક નથી કરી રાખ્યો આજે પરિણામ આ ખેડૂતો ભોગવે છે ખેડૂતો હેરાન પરેશાન થાય છે ખેડૂતો વહેલી સવારથી કે રાત્રેથી લાઈનો લગાડે છતાં પણ એને જરૂરિયાત મુજબનું ખાતર મળતું નથી માટે સરકાર જો જાગશે નહીં અને ખેડૂતો આંદોલન નો માર્ગ રહેશે અને હું તો ત્યાં સુધી કહું છું કે ખેડૂતો આગામી સમયની અંદર ગમે ત્યારે કોઈ કાર્યક્રમ હશે તો એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને કાર્યક્રમ પણ તોડી નાખશે